હાલો મિત્રો, આજે આપણે જોવાના છે રાતના એક વાગે ભેરવો. ભેરવો આવે એટલે તમને બતાવી. હાલો, આ કણે ભેરવો તૈયાર જ થઈ. ના કોણ જાય? આ આપણા ફેન ફોલોઈંગ જાય. અને આ જો આપણા બધા મિત્રો છે, ફેન ફોલોઈંગ આપણી જ છે.
અને કે તો આ મોટરસાઇકલ
અને આ જો આપણને બધા સપોર્ટ કરવાવાળા છે, આ નાના નાના ટેણિયા.
આપણે હતી આપણે
આ આ આ જો, અને તમે સપોર્ટ કરજો. અને આ આપણો પાર્ટનર, આને તમે ઓળખતા દઈશું. ચારસો ના ચાર સડા.
અમે આજે લોક વિડિયો વાળો વિડિયો લોક વિડિયો વાળો વિડિયો તમાર બ્લોક વિડિયો ચાલુ છે.
તું એલા આ આ આ ખીચડી નોંધો છે.
આ ખીડી લો દરવાનો ગુરુ.
અને આ રહ્યો ને એ આપણો શકરપારો છે, શકરપારો હજુ મૂછું કે ના પણ તોય મળી, એટલે આને હવા ના હમાતી. હાલો મિત્રો, હવે ભેરો આવે છે, હાલો તમને બતાવી. હાલો હાલો, હવે તમને ભેરો બતાવી દે.
ભેરવા પેલા મારે ઠેક લેવું.
આ જો, આને કેટલી મજા આવે.
આવે ભેરવો, આવે ભેરવો, ઘાટી ઘાટી લાડીઓમાં આવે ભેરવો. ભેરવો આવે રે, ભેરવો આવે રે, ઘાટી ઘાટી લાડીઓમાં આવે ભેરવો. હા નવાઈ ભેરવા નવાઈ. હા ભેરવા જોર લગાય.
ઓ ભૈરવ, અરે ભૈરવ, ઉઠતા જો તે પંખી પાડ્યા તો મારી ઝૂંપડી જાતા તારા પગ કેમ અટકાય? જોર લગાવ.
લગાઓ ભેરવા, જોર લગાઓ.
અરે ભેરવા, તે મારી કોકણગઢની પ્રજાને બહુ
બોલ ભૈરવ.
અરે ભેરવા, અત્યારે મારી બાર વર્ષની ઉંમર છે. જ્યારે હું વીસ વર્ષનો થઈશ ત્યારે જરૂર તારો સહાર કરીશ.
ગુરુજી જો તકડા પડ્યું માથું. ભેરવો આયા ગુરુજી આડા આવી ગયો. જો આ રહ્યો ભેરવો.
ભેરવો પીળો લાંબો લાગે.
આ બાપુ, આ બગુ.